જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં અમારે અખવા રીંગણાની શાક બનાવે છે. અખવા રીંગણાનો આમાં જો આ તવેલીઓ છે માટીનો, નીચે લાકડા ને ગાયના સાણા છે. આમાં જો આ બધો મસાલો છે ને અખવા રીંગણાના અવધિયા કહીએ એને, અવધિયા એને અમારે અહીંયા અવધિયા કહીએ. આ એક ખાવ ને આમાં તવલિયામાં એટલે જમાવટ થઈ જાય. એને માટીનો આવે મીઠી. હા, પહેલાં આમાં જ બનાવતા. ત્યારે હમણાં કાઢ્યો ઝીણકો હોય એટલે આપણે શાક થોડુંક એક હોય. આ ઘરની રીંગણીને આજ પેલું જ શાક બનાવે. એમાં રીંગણા જોરદાર થાય એમ છે, અલગ અલગ જાતના. પણ એમાં એક તો આમાં આવે ને એ બહુ ભારી રીંગણા આવે. પહેલાં જો આ રીંગણા રહ્યા ને, આ રીંગણાનું જ બનાવતા, કૂણા કૂણા હોય. આ રીંગણું થાય એ 2 કિલાનું, પણ આ નાના હોય ને ત્યાંથી જ તોડી લે. એટલે વાડીના રીંગણા હે જોરદાર એમ બધાય. જો આમ પછી આ મસાલો ભરે, મસાલામાં ચટણી, ધાણા, લહણ, એ લીલું લહણ નાખે આમાં. અટાણે શિયાળામાં આ કાયમ હાંજે અમારે, પહેલાં તો મારી મા હતા ને કાયમ બનાવતા. એ કાયમ આમ ભરીને મૂકી દઈએ ને, ભરીને બધાયમાં જો આમ આ મોટા થઈ ગયા અમુક ને, એવડા એવડા ડીટિયા હોય ને એ જ ઉતારીને લઈ આવતા, નાના નાના. આ તો મોટા થઈ ગયા હજી, હવે પડશે ને બહુ એટલે પછી નાના નાનાનું શાક બનાવીશું બધા. અને એકવાર માખલ રોટલો ગાયનો ને બાજરાનો રોટલો ને અવજિયાને છાશ હોય કે દહીં હોય એટલે પૂરું, તમારે કાંઈ ખાવું જ ન પડે. તો પહેલાં એ જ હતા, આમ ખેડૂ એમ જ બનાવીને ખાતા. જો આ નાના નાના હે આ બધા, આ માપના હે, આ કૂણા પછી ખાધા જેવા એવા હોય. આમ તવલિયામાં હેક થઈ જાય ને આમાંય પાછું વેલેરું જરાક ઉતારી લેવું પડે, નકર તેલને ભરી જાય શાક. ટોપડીને ભરું કરે ને તો આ ઠરે નહીં ઘડીકમાં. એ કાયમ બનાવતા ને એને ખબર હોય, નકર જો સડી જાય તો એ ઉતારો તો ત્યાં ધકતો હોય તો બારી નાખે તેલને આન તેને ઘણું બધું. એટલે થોડુંક કાચું હોય ને ઉતારવું પડે. હાલો ભાઈ, હવે આપણે પછી તૈયાર થાય તે ખાશું. ઓર્ગેનિક તેલ પણ ઓર્ગેનિક જ હોય. જો આમાં મીઠું ઉકરવા. જો અમારે લખન એ ને કે લખન આમાં કાયમ ઘુમરા મારતો હોય. આ કુકડો છે ને એને આમાં બાંધતો નથી, એને કે આ બોલાવતો નથી, મોટો કુકડો હોય. ઓલો કુકડો બાંધે ને કે ઓલા ગૌસરામ રહેતો ત્યાંથી અહીં ભાગી આવ્યો. હવે આની એના ભાઈ સામો બાંધતો એટલે એ મોરલો અહીંયાથી ભાગી ગયો બીજે. મધુ ભેરો ને ગીર ભેરો એમ તો રીએ એટલે એમ સારું, કાંકરેજ ક્યાંક ધોળવા કે સડે ત્યાં આવી જાય ભેરા એમાં ક્યાંક. જો અમારે રાધાન એક રાધા ને ઊભી, એક રાધા ને રાણી બે. જો મીઠું ઘણું ગણ કરે, નબળું હબળું ખાવાનું હોય તો ખાઈ જાય. જો ને મીઠાનો કટકો પડ્યો, પછી આ ગમાણીમાં સડી જાય ને વાંધો. હા, ગમાણ હેઠી છે ને કાંકરેજુની છે. એને કે ગમાણ નીસી છે ને કાંકરેજુની છે, એટલે હિંગડા ઘસાય એમાં એને ગીરના. આ બાજુ જોઈ લ્યો, અમારે અર્જુન બેઠા આરામ ફરકાવે તડકાના ટાણે. અને આરામ જો આ પાણી પીએ હટાણાને. આ ઓટોમેટિક હોય ને એમાં એ ફાયદો, આ ગરમ ન લાગે. જો અટાણમાં આ 10 વાગ્યા તો પાણીને ધરાવ કરે. જો જેટલું પીએ એટલું આવ્યા જ રાખીએ. એ પીધું એટલું જો મીંડું આવવા. બસ બસ, જો એ પીતી જાય, જેટલું પીએ એટલું આવવા માંડીએ હમણાં. આ બધું જો અહીં ભર્યું ના ઓછું થતું જાય, પણ એ ઓછું નહીં થાય, પીએ એટલું આવ્યા જ રાખીએ. એટલે આ સીધે સીધું ગરમ આવે પણ શિયાળામાં પણ ગરમ પાણી થઈને આવે અને ઉનાળામાં ટાઢું આવે પીએ એટલે. ઉપર થોડું કોઈ તપ્યું હોય ને એ હીરે હોય એટલે તપે નહીં. પછી જો અમારે પરિંદા અહીં ઘઘુડાવે પણ અમારે કૂવામાં બેહાય એમ નથી. જો અહીં આશરે બેઠા, ખેડૂતના આશરે ઘણા હોય. જો પરિંદા, એને અમારે કબૂતર કીએ અને કોઈ ઘઘુડા કીએ. એક વાં જઈને બેઠું. આ બાજુ અમારે લાડક્યું છે અનમોલ રતન. આ પણ હમણાં બેબી દેશે. જો દેશે એટલે જોરદાર. હવે આ નિમક ફેરવાયું એટલે આજ કિયત મૂકી દઈએ અંદર. તો જો હમણાં આવી ગયું એટલે બે બેનો એને કે ફઈ ભત્રીજી છે. આ અનમોલ રતન ફૂઈ છે, ઓલી ભત્રીજી છે, ભાઈની દીકરી. એ ફઈ ભત્રીજી બે એકલી અહીં મોજ કરતી હોય. એને જો અહીં પાણી પીવાનું છે કુંડીમાં. તમે જે તરસ્યું થાય તો કોક દી પીએ, પીતી જ નથી, દૂધ પી બે જેટલું આની માં કરે એટલું પીયાવી દે. આની માને તો હજી દોયે ભેર્યું ને ભેર્યું બે મોરા તો સેટી નહીં રહી. અનમોલ રતન તો આ હજી સેટેરી રહ્યા. જોઈ લે કાન ને એમ કઈ જબરી હાડ જબરા. અમારે ભીમની વાસળી એક જ છે આ. આ પણ એક જ છે અર્જુનની. લે લે, બાજુ જ જોઈએ આપણે આવીએ એટલે વિડીયો તો ઉતારવા જ ન દઈએ, સેટેથી ઉતારવા દઈએ. બાકી આમાં જો મરઘીઓ હું નહીં લે જોઈ લે, ખંજવારો મને કે બીજી વાત નહીં. એને કે ખંજવારો, આમ ખંજવારીએ એટલી ઘડી ઊભે ન ખંજવારો એટલે મારે કે તો માથા મારે. જોઈ લે.
એવું છે ભાઈ, આમ જો ઓલી પણ આમ ઝીણકી કોઈ એટલે આમ ઘટે નહીં, રૂપારી એવી. જો જો કે ખંજવારો માથા મારે. અને આ મીઠું, એનું મીઠું સિંધાણું સાટે હોય. રાણી ને રાધા, ઓલી બાજુ કાવેરી ગમાણી ઉપર ચડી ગઈ છે. ખાવાનું નાખ્યું. આમાં જો જરા કસકાણ થયું એટલે કહેવામાં હળલ પાલો નાખી જાય. અવાર તો ભગવાન દયા હળલ પાલાવની. અહીંયા હું અહીં ઊભી રહ્યા એટલે વધારે. આમાં જો આ મીઠાના ગાંગડા એમ તો પડ્યા, હજી તો પડ્યું, બધું સાટી જાય. હલો હવે તમને ઘોડા બતાવીએ આપણા. ઘોડાઓના રૂમ છે, એને 12 રૂમ છે ભારતના ત્રિરંગાવાળા, એ બતાવીએ. અહીંયા આપણી ઓફિસ છે આવી, ખાટલાને પડ્યા, ખેડૂતની ઓફિસ આવી હોય એને આમાં ખાટલાને પડ્યા હોય. આ બાજુ મચ્છર માખીને એ મારવાનું મશીન છે ને આ બાજુ આપણા ઘોડા ઘોડિયું જો પાલટી ઊભી બધી. આ તો ખાલી હવે રાખી હજ, આને કંઈ નિવૃત્ત કરી મૂકવી, કારણ કે વસેરું આવ્યું હોય, નબળું આવ્યું હતું એટલે હવે પોતે ખાતી નથી ને બહુ નરવી ન હોય ને એટલે ન તો એને ઘોડો બતાવવો એને કે ભલે મેં કીધું ઊભી હોય ને ખાય. આ બાજુ જો અમારે અતિ સુંદર, કંઈ ઘટે નહીં એવી વસેરી થાય એમ. એ 18-20 મહિનાની, એને ઘટે નહીં, વાઈડ અપમાંય ઘટે નહીં, રૂપમાંય ઘટે નહીં. જોઈ લ્યો, આમ તો ઘોડી જ લાગે. આ કોર આલિશાન વસેરો, એ હાઈડવાળો નથી બહુ, કટ પીસ બહુ જોરદાર, પાછળના બે પગ વ્હાઈટ ને કપારમાં બ્લેડ ને દેવમણી, હાઈડ એવી નથી. પછી આ બાજુ જો અમારે તુફાન બતાવ્યો, 100% તો ખબર જ લાગે. લક્ષ્મી, એ લક્ષ્મી અમારે. જો અમારે ડોન આમ ગમે ને હેઠથી નીકળીએ, આને કોઈ નહીં બોલાવે. હા રેઢિયાર જેવો હજી એને ત્યાં રખડશે. જો ગમે ને રૂમમાં કરી જાય, નીચેથી ઘરે જાય, ઉપરથી ગમે એમ. આ અમારે મહાદેવ, આ અમારી આન બાન ને ચાન આલિશાન. જોઈ લ્યો, આમ ઘોડો જ લાગે તમને, ઘોડી લાગે જ નહીં. આ બાજુમાં ઊભી અમારે લક્ષ્મી કદમ. આ હમણાં ઠાણ દીહે, હવે કેટલાક દિન દીએ ખબર છે તુફાનથી, તો તુફાનનું રિઝલ્ટ પહેલું આવશે આમાં. એટલે તુફાનનું કાટ બાટ ને બહુ નીકળી, પેટવાળી ઘોડી આવશે. વસેરું એ લગભગ સારું જોરદાર જ આવશે. પછી જો આજ કીધું હતું કે આનો રૂમ હમો કરી જાયજો, એટલે આમ જો આ રૂમ કાયમ હમા કરે ને તો રૂમ બગડે ઓછા ને રેતી ઓછી બગડે. લીલું હોય એ કાઢીને હુકલમાં નાખી દઈએ ને હુકલ અહીં નાખી દઈએ. પણ કીએ તો અહીં આવે કરવા બધા. આ બાજુ અમારે અર્જુન ગાંડા ઊભા, જો એની હમીનત કરી ગયા. સિંધીએ ને તો જ કરે, નકર ના કરે. આની રેતી ઉષાને હેઠી કરી નાખે, થોડુંક થાય એટલે 2-5 દી થાય. જોઈ લ્યો, દામણ તોડી નાખ્યું તો જો એ હમણાં કીધું કે બનાવી જાઓ. રોગો ઊભો હતો કોટિયા પર. મેં કીધું કોક દી કોટિયું ખોલાવી ગયો ને પીન નહીં હોય ને તો ખોડામાં બાદ છે. પછી જો અમારે તુફાનને પૂરી મૂક્યા. હવે બારોબાર રાખીએ ને એટલે ક્યાંક ટોસા ટોસી કરી આવે. કાલ રાતે નીકળી ગયો હતો, આમે જો હામાં હામાં ટોસા ટોસી કરી લીધા. આમ બટકાને ભર્યા છે. તો રાતે 2 વાગે હું પૂરું આવ્યો હતો. જો આમ ટોસાને કરી લીધા. હવે એક આમ હામાં હામાં ટોસા કરી લીધા અહીં જેમ ત્યાં. એટલે ના પાડી દીધું ભાઈ, આણે રૂમ બહાર જ નહીં કાઢવાનું, તોડવીને પૂરી જ દેવાની રૂમમાં જ. કારણ કે નાનો હતો ત્યાંથી રૂમમાં જ મોટો થયો, બાંધવાની આદત જ ન તેને. પેશાબી નથી કરતો ને મેં કીધું એમ પૂરી મૂકો. એટલે અહીં લોક મારી દઈએ, નકર ખોલી લે. અહીં પણ લોક માર્યો. ઘોડા કારીગર હોય. જો આવો લોક હોય એટલે આ ખુલે નહીં, પણ આ મારતા નથી ને આ ખુલે જ નહીં. એને આ ખુલે જ નહીં. અંદર જઈને તમને બતાવીએ અમારે. જો એમ રૂમ એનો ચોખ્ખો હોય પાછો, જોઈ લ્યો, કંઈ ઘટે નહીં. કહેવારી હાંઢ ઘોડો લાગે તમને. ઊભો રહે ને, 3.5 વર્ષનો હે. લે આમ ટોસે ટોસા કરી લીધા જેન ત્યાં. એમ જેન ત્યાં એક ટોસો અહીં કરી આવ્યો ને, એને કીધું એક ટોસો અહીં કરી લીધો ને. એટલે હું બહાર નીકળી ગયો તો રાતે એમ અમે ઘોડાનો અવાજ આવ્યો એટલે મેં કીધું અમે ક્યાંક છે ખરી. જોઈ લ્યો, જોવો એને ઊભો ઊભો રહે ને પાછો વિડીયો ના બનાવવા દે. હાલ હમણાં જોઈ લ્યો પગુન કેમ ચારે ચાર પેન્ટિંગ કરે એવા હે. લે સેટો ઊભે જ નહીં. પછી જો આ ગેંડી કાલ સાફ કરાવી, આમ આવે કુસો નાખી જાય. નેવરીઓ હોય એટલે એ જ ધંધો કરે. જો કાન કુંઢા એટલે આમ કોકને જોવો પડે, ઊભો હોય એટલે. પુષ્કર ગયો તો ત્યાં અહીં ઘોડાઓમાં ઉતર્યો હતો એટલે બધાને જોવો પડ્યો. આમ ભલભલાના ઘોડાવાળા આગા પાછા થવા માંડ્યા હતા કે ઘોડો કે કેમ. પછી એવો પચકલ્યાણ, એવા કાન, એવી કટ પીસ ને કંઈ ઘટે નહીં, એવી દેવમણી. ઉભર ને હાલે ને લે એમ પાછો બે સરખો ઉગતો નથી. આપણે વિડીયો બનાવવો હતો હું એને લે ઉભર ને એમ કે તમારી બાજુમાં આવું ખંજવારો ઉભને જોઈ લ્યો.
ઘોડાને દસ્તુર હે, પછી તમે ફોટો પાડવા આવો, વિડીયો ઉતારવા આવો એટલે હરખા ઉભે, નકર ઊભા હોય. હાઈટ બાઈટ ને કાન ને આમ કંઈ ઘટે જ નહીં. પ્યોર ક્વોલિટી આને મારવાડી કહેવાય. હોજો એવો. હમણાં જો હાંડ ઘોડો હોય, નકર આને કહેવાય હાંડ ઘોડો. એમ તો 3.5 વર્ષ તો આ તમને જોજો, હું પૂંછડું પકડી, હા આમ જઈને તમે કોઈક ઘોડાને પૂંછડું પકડો ને પાટું મારે તો રૂમ બારણે નાખી દે. પુઠ્ઠું બુઠ્ઠું ને જોઈ લ્યો. આમ હલાઈ ને એવું ગમે એવું તાણી ગમે એમ કરું, પાટું કોઈ જ નહીં, પાટું નહીં, બટકો નહીં, એ જ લાઈનની કિંમત. અને મા બાપ હોજા હોય ને તો જ દીકરા એવા થાય. પછી માય પચકલ્યાણ, બાપી પચકલ્યાણ ને પોતે પચકલ્યાણ. ઘણા પાસે હોય તો ક્યાં પગ હેઠા ઉષા હોય, ક્યાં મા એક પચકલ્યાણ હોય, ક્યાં બાપ હોય, ક્યાં વસેરો હોય, મા બાપ એકય ન હોય. આપણાને તઈને તઈને પચકલ્યાણ, માય પચકલ્યાણ, એની માની માં આપણે વાવડ સાંભળ્યા જોઈ નથી, પણ કે પચકલ્યાણ એક ભાઈ પુષ્કરમાં કહેતો હતો એની પાસે છે. તો આ વસેરી આપણે આલિશાન હતી ને એનો ફોટો ને બધા એને દેખાડ્યા કે આ તમારી વસેરી છે, નાની હતી તે દીની. ને હું હાજી અલીને ત્યાંથી કે લઈ ગયો તો ઘોડી, ઘોડીને વસેરી બે લઈ ગયા હતા, પણ ઘોડી કે વસેરી તમે લઈ ગયા એટલે રહી ગઈ કે. તો મને કે મને આપો, એની ઘણી કાંઈ કરી આલિશાન હાટું. જોઈ લ્યો, કંઈક કાન રાખે, પણ એમ કાન એટલે રાખે તે તમારે જોવા પડે. જોઈ લ્યો કે રાખ્યા એમ કંઈક જ મજા આવે તો રાખે, નકર ન રાખે. આ વારીએ કાન રાખીને રિંગમાં ઉતર્યો હતો ને ત્યાં આમ ઘોડા નતા એટલા જોયા રાખતો હતો, એટલે બધા જે આવે ખીલો થઈ ગયા હતા કે ના વસેરો છે ખરી કે. એ તો વસેરો હતો હદતમાં. બે ઘોડા હતા વસેરા હાંડ ઓલા કાંઠે ઉષા, પણ કટમાં આવા નતા. જોઈ લ્યો ઊભો હોય એટલે પાછળથી એવી કટ આવે, જોઈ લ્યો હરખો ઊભે જ નહીં. આવું હે ભાઈ, આશીર્વાદ દેજો એટલે આપણે તુફાનને આમ ટોસા ટોસી ન થાય ને ક્યાંક જઈએ રિંગમાં લઈ. ટોસા ટોસી હોય તો હું પોઈન્ટ કપાય એટલે ન લઈને જઈએ પછી. ત્યાં તો રૂપની જ કિંમત હોય ને પ્યોર ક્વોલિટીની કિંમત હોય, પણ ટોસા હોય તો ન ઓલું કરે. જો આમ ટોસા કરી લીધા. નકર આપણે એમ હતું કે ક્યાંક એકાદ આમ આજુબાજુમાં હોય તો જાય, હું તો આમ ટોસા કરી લીધા એટલે હવે જોઈએ. જોઈ લે, બે બે કુંઢા એમ આ પાછા વરે એટલે એમ હભા રાખે, હે ઊભો હરખો. તો જય માતાજી, બીજું શું બા, આમ ફોન આવે બીજા કરી લઈએ.